તો ખેડૂતો અને સરકાર વચ્ચે ત્રીજા રાઉન્ડની વાતચીત પણ અનિર્ણિત રહી છે. રાત્રે 1:30 વાગ્યા સુધી આ બેઠક ચાલી. ખેડૂત સંગઠનોએ આજે ભારત બંધનું એલાન આપ્યું છે. MSPની ગેરંટીની માંગ સાથે ખેડૂતો ફરી એકવાર આંદોલન પર છે. તેવામાં પંજાબમાં ઘણી જગ્યાએ ખેડૂતો ટ્રેનના પાટા પર બેઠેલા જોવા મળ્યા. ખેડૂતોના આંદોલનથી રેલ વ્યવહાર પ્રભાવિત થયો છે, જેમાં લુધિયાણા, સાહનેવાલ, ચંદીગઢ રૂટ પર 6 ટ્રેનો ડાયવર્ટ પણ કરવામાં આવી છે. ખેડૂતો અને સરકાર વચ્ચે રવિવારે ચંદીગઢમાં હવે ચોથી બેઠક મળશે. તો ખેડૂતો અને સરકાર વચ્ચે ત્રીજા રાઉન્ડની વાતચીત પણ અનિર્ણિત રહી છે. રાત્રે 1:30 વાગ્યા સુધી આ બેઠક ચાલી. ખેડૂત સંગઠનોએ આજે ભારત બંધનું એલાન આપ્યું છે. MSPની ગેરંટીની માંગ સાથે ખેડૂતો ફરી એકવાર આંદોલન પર છે. તેવામાં પંજાબમાં ઘણી જગ્યાએ ખેડૂતો ટ્રેનના પાટા પર બેઠેલા જોવા મળ્યા. ખેડૂતોના આંદોલનથી રેલ વ્યવહાર પ્રભાવિત થયો છે, જેમાં લુધિયાણા, સાહનેવાલ, ચંદીગઢ રૂટ પર 6 ટ્રેનો ડાયવર્ટ પણ કરવામાં આવી છે. ખેડૂતો અને સરકાર વચ્ચે રવિવારે ચંદીગઢમાં હવે ચોથી બેઠક મળશે.